ક્યાં જાય છે?
ટ્યુશન જઉં છું.
કઈ જગ્યાએ?
અહીંયા જ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? સ્વાગત છે આપનું અમારા એક નવા વ્લોગમાં. આપ જોઈ શકો છો, મમ્મી કોઈ નવી રેસીપી બનાવી રહ્યા છે. ખબર નથી શું બનાવે છે. જીયા ટ્યુશન જાય છે. ક્યાં જાય છે?
ટ્યુશન જઉં છું.
કઈ જગ્યાએ?
અહીંયા જ.
હું આપને બહારનું વાતાવરણ બતાવી દઉં. સો ગાઈઝ, મમ્મી જે રેસીપી જે બનાવવાના છે તે બનાવવાની મમ્મીએ ચાલુ કરી દીધી છે. હું આપને બતાવી દઉં છું. વઘાર થઈ ગયો છે, બનાવી રહ્યા છે. ફાઇનલી આપણું શાક તૈયાર થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો. મમ્મી જે રેસીપી બનાવવાના હતા એ તૈયાર થઈ ગઈ છે. મમ્મી રોટલો બનાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ગામડા સ્ટાઇલમાં.
હું ટ્યુશન જઈ રહી છું.
જઈને આવી ગઈ છે. હવે અમે જમવા બેસીશું. તો અમે જમવા બેસી ગયા છીએ. મમ્મીએ બનાવ્યું છે રીંગણનું ભરથું, બાજરીનો રોટલો, જોડે દહીં. તો ફાઇનલી મિત્રો, જમી લીધું છે. મમ્મીએ જે રીંગણનું ભરથું બનાવ્યું હતું તે બહુ મસ્ત બન્યું હતું. એની જોડે દહીં અને બાજરીનો રોટલો પણ ખાવાની મજા આવી ગઈ. તો આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.